એના સમર્થનમાં સાત તારીખે મોટી સભા છે.
Chaitar Vasavaનો મુદ્દો હવે રાજકીય રીતે ગરમાયેલો છે. Chaitar Vasavaને સમર્થન આપવા માટે હવે સાતમી જાન્યુઆરી રવિવારે નેત્રંગ ખાતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન મોટી સભા કરવા જઈ રહ્યા છે. જે કાર્યક્રમને સફળ બનાવવા માટે હાલમાં ભરૂચ લોકસભા બેઠક વિસ્તારની સાથે બાજુની લોકસભા દરેક તાલુકા અને દરેક ગામ સુધી આમ આદમી પાર્ટી દ્વારા પ્રચાર અને પ્રસાર કરવામાં આવી રહ્યો છે. હાલમાં આપ દ્વારા બે દિવસ સુધી કરજણ વિધાનસભાની આસપાસના વિસ્તારમાં જનસંપર્ક અને પદયાત્રાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને આવનારી સભામાં લોકોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ કે મધ્ય ગુજરાત ઝોનમાંથી આમ આદમી પાર્ટીના પ્રદેશ ફ્રન્ટલ પ્રમુખ પ્રવીણ રામ, કાર્યકારી પ્રમુખ ડોક્ટર જ્વેલબેન વસરા, પ્રદેશ મંત્રી કરસનદાસ બાપુ ભાદરગા, અમદાવાદ શહેર પ્રમુખ બિપિનભાઈ પટેલ સહિત હોદ્દેદારો તથા કાર્યકર્તાઓએ પત્રિકા વિતરણ પણ કર્યું હતું. તમને જણાવી દઈએ કે હાલમાં Chaitar Vasavaએ સરેન્ડર કર્યા બાદ હવે તેમને રાજપીપળાની સબ જેલમાં રાખવામાં આવ્યા છે. હજુ પણ પોલીસને એક ગન રિકવર નથી થઈ જેનાથી chaitar vasava દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જો કે આદિવાસી સમાજના લોકો કહી રહ્યા છે કે ભાજપનો આ Chaitar Vasavaને ફસાવવાનો પ્લાન છે, કારણ કે ભાજપને પણ ખબર છે કે તે આવનારી લોકસભાની ચૂંટણીમાં ભરૂચ બેઠક હારવાનું છે. ત્યારે હવે આદિવાસી સમાજ અને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે ગમે એમ કરીને Chaitar Vasavaને સાંસદ બનાવીને જ રહેશે. ત્યારે આમ આદમી પાર્ટીના ઈશુદાન ગઢવીએ તો ત્યાં સુધી કહી દીધું છે કે chaitar vasava જેલમાં રહીને તો જેલમાં રહીને પણ ચૂંટણી લડશે અને જીતશે પણ ખરા. ત્યારે આવનારી સાતમી તારીખે રવિવારે નેત્રંગ ખાતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન મોટી સભા કરવા જઈ રહ્યા છે. ત્યારે લાગી રહ્યું છે કે આ જનસભામાં હજારોની સંખ્યામાં ભીડ એકઠી થાય. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય વીડિયો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.